મહેસાણા જિલ્લામાં તાલુકા પંચાયત કચેરી ખાતે હનુમાન જયંતી નિમિત્તે મારુતિ યજ્ઞનું ભવ્ય આયોજન કરાયું હતું. મહેસાણા તાલુકા પંચાયત કચેરી ખાતે હનુમાન જયંતી નિમિત્તે મારુતિ યજ્ઞનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં હનુમાન દાદા મંદિરે અંદાજે 25 વર્ષ કરતાં પણ વધુ પૌરાણિક મંદિરનું નવીનીકરણ કર્યા બાદ પ્રથમવાર હનુમાન જયંતી નિમિત્તે મારુતિ યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન પટેલ તથા તાલુકા વિકાસ અધિકારી હરીશભાઈ ચૌધરી, તાલુકા પંચાયતના સર્વ સદસ્યો, કર્મચારીઓ, મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે કેવું આયોજન હતું અને શું કહેવા માંગશો?
મારું નામ પટેલ કલ્પનાબેન નીતિનકુમાર, હું તાલુકા પ્રમુખ. હું આજે મહેસાણા તાલુકા પંચાયત કચેરીમાં આજે હનુમાન જયંતિ નિમિત્તે આજે એક મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં તાલુકા કચેરીના દરેક સભ્યો, સદસ્યો અને અધિકારીઓ સર્વેએ ભાગ લીધો અને તેમાં સામેલ થવાનો અમને આનંદ થયો.
આજના કાર્યક્રમમાં કોઈ મુખ્ય મહેમાન તરીકે આમંત્રણ આપેલું હોય એવું કોઈ?
આજે હનુમાન જયંતિ નિમિત્તે જે કાર્યક્રમ યોજવામાં આવ્યો તો શું કહેવા માગશો?
એચ.એન. ચૌધરી, તાલુકા વિકાસ અધિકારી, મહેસાણા. મહેસાણા તાલુકા પંચાયત કચેરીની અંદર એક હનુમાન નું મંદિર છે, 25 વર્ષ જૂનું, જેને અમે નવીનીકરણ કરી અને આજે હનુમાન જયંતી હતી, એ નિમિત્તે અમે મારુતિ યજ્ઞ કરવામાં આવેલ છે અને તેમાં તાલુકા પંચાયતની તમામ સભ્યો, તાલુકા પંચાયતના પ્રમુખ, કારોબારી ચેરમેન તેમજ મહેમાનો આજુબાજુ પધાર્યા હતા અને દરેકે લાભ લીધો આનો દર્શન અને પ્રસાદ.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.